આંબા ગામે મારામારી થતાં સામસામે આઠ ઇસમો વિરુદ્ધ ફરિયાદ નોંધાઈ. આજ તારીખ છવ્વીસ દસ બે હજાર પચીસ રવિવારના રોજ સાંજે પાંચ વાગ્યાને પિસ્તાલીસ મિનિટ સુધીમાં લીંબડી પોલીસ સ્ટેશન મથકે ફરિયાદ નોંધાવા પામી હતી. બે અલગ અલગ ફરિયાદ નોંધાઈ હતી, જેમાં પ્રથમ ફરિયાદ આધારે કહી શકાય કે જે ફરિયાદી બહેન સાંજના સમયે કુદરતી હાજરતે ગયેલ હતા, તે વખતે આરોપી એક તથા તેના અન્ય બે બે લોકો ભેગા મળી અને દૂરથી ફરિયાદી બહેનને લાકડાનો ટુકડો પથ્થર જેવું મારી ફરિયાદી બહેનના ડાબા કાન તથા કપાળના ભાગે મારી ઈજાઓ કરી હતી અને ફરિયાદી બહેને બૂમાબૂમ કરતા ફરિયાદીના છોકરા આવી જતા આરોપીઓ અંધારામાં નાસી ગયેલ હતા અને આરોપી એક નાઓ જેઓ કે તેમના ઘરના બાજુ રાતના કેમ આવેલ તેમ પૂછવા જતા આરોપીએ જાહેરમાં ગમે તેમ મા બેન સામે ગાળો બોલી અને ગામમાં રહેવું છે કે નહીં તેવી ધાકધમકીઓ આપી હતી. જોકે બીજી ફરિયાદની વાત કરીએ તો બીજી ફરિયાદ સાંજે પાંચ પાંચ વાગ્યાને પિસ્તાલીસ મિનિટે નોંધાઈ હતી, જેમાં આ કામના ફરિયાદી તથા સાહેદો તેમના ઘરે હાજર હતા. તે વખતે આરોપી જેઓ કે ફરિયાદી અને સાહેદને ઘરે આવીને ફરિયાદીના કહેલ કે તું રાત્રે અમારા ઘરે કેમ આવેલ હતો તેમ કહી અને જાહેરમાં મા બેન સામે ગાળો બોલી અને કહી શકાય કે આરોપીઓ દ્વારા જે સાહેદ સાથે ઝપાઝપી કરી અને ગરદાપટ્ટોનો માર મારી જાનથી મારી નાખવાની ધમકીઓ આપી હતી. ફરિયાદી અને સાહેદો પંચના માણસો બોલાવતા પાછળથી જે આરોપી બોકણીઓ કરી અને ગાળો બોલી અમારા ઘર પાસે નીકળો તો જાનથી મારી નાખીશ તેવી ધમકીઓ આપી હતી. જોકે બનાવ સંદર્ભે પોલીસ દ્વારા સામસામે આઠ ઇસમો વિરુદ્ધ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.